ભરૂચની મહિલા ઉધના રેલવે સ્ટેશનથી ઉતરી સુરત રેલવે સ્ટેશન રિક્ષા મારફતે જતી હતી, ત્યારે તસ્કરો 3.34 લાખના દાગીના અને રોકડ ભરેલું પર્સ આંચકી ફરાર થઈ ગયા હતા. મળતી માહિતી પ્રમાણે ભરૂચ મક્કમપુર વિસ્તારમાં વિનાયક સોસાયટીમાં રહેતા 41 વર્ષીય રૂપાલીબેન ચૌધરી ગત 4 તારીખના રોજ મામાના દીકરાના લગ્નમાં હાજરી આપવા પરિવાર સાથે નંદુરબાર ગયા હતા. ગત બુધવારે મધરાત બાદ તેઓ ત્યાંથી ઉધના રેલવે સ્ટેશન ટ્રેનમાં આવ્યા હતા અને ભરૂચ જવા માટે સુરત રેલવે સ્ટેશન જવા રિક્ષામાં નીકળ્યા હતા. ગુરુવારે મળસ્કે 5 વાગે તેમની રિક્ષા સહારા દરવાજા ગોલ્ડન પોઈન્ટથી આગળ જતા દિલ્હી ગેટ ઓવરબ્રિજ ચડી તે સમયે બાઇક પર એક અજાણ્યો ઈસમ આવ્યો હતો અને પાછળ બેસેલા રૂપાલીબેનના હાથમાંથી પર્સ ખેંચી લીધું હતું. રૂપાલીબેને પર્સ પોતાની તરફ ખેંચ્યું હતું, પણ બાઇક ચાલકે જોરથી ખેંચતા તે બેગ પર્સ સાથે નીચે રોડ પર પડી ગયા હતા. આથી તે દાગીના, રોકડ અને મોબાઈલ મળી 3.34 લાખના પર્સની ચીલઝડપ કરી ફરાર થઈ ગયો હતો. ગભરાયેલો પરિવાર પહેલા ભરૂચ ચાલ્યો ગયો હતો, બાદમાં મહિધરપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવા પહોંચ્યા હતા. હાલ પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.